નમસ્કાર મિત્રો, નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે આપણે આ વેલ્ડિંગ મશીન છે, આર્ક વેલ્ડિંગ મશીન. તો વેલ્ડિંગ મશીન આપણે શરૂઆતમાં જ થી શીખશું આજે આપણે. તો આ પાવર કેબલ છે મિત્રો, તો આ આપણે પાવર અહીંથી આપવાનો છે. પછી જો અહીંયા ઓન ઓફની સ્વિચ આપેલી છે, જો આ અત્યારે ઓફ છે, આ રીતે કરશો એટલે ઓન થશે. આ ફેન છે, આ વેલ્ડિંગ મશીનમાં ફેન આપણે જરૂર ફરવો જરૂરી છે મિત્રો. જો ફેન બંધ થઈ જાય તો આપણું આ જે વેલ્ડિંગ મશીન છે એ ખરાબ થવાની શક્યતા પૂરેપૂરી છે, એટલે તમારે ફેન ફરવો જરૂરી છે મિત્રો. આગળ જોઈએ મિત્રો, તો અહીંયા આપણે રેગ્યુલેટર આપેલું છે, જો મિનિમમ અને મેક્સિમમ. તો આપણે આ રીતે આનું પાવર વધારે ઓછો કરી શકીએ છીએ, એટલે કે કરંટ, બરાબર. અહીંયા કરંટની ડિસ્પ્લે બતાવશે આપણને મિત્રો, હું તમને થોડી વારમાં બતાવીશ મિત્રો. પછી જુઓ મિત્રો, બે આમાં આપેલા છે, તમને એક આ બાજુ પ્લસ દેખાય છે અને આ બાજુ માઇનસ દેખાય છે. તો માઇનસ છે એમાં આપણે જે વેલ્ડિંગ કરવા માટે જે આવું ક્લેમ્પ આપેલો હોય, આ ક્લેમ્પ બરાબર, ત્યાં લગાડવાનું છે રોડ, બરાબર. જો તમને હું દેખાડું મિત્રો, આ રીતે આ ક્લેમ્પવાળો જે આપણે લગાડવાનો છે તે ભાગને આ જો આ રીતનું તમને દેખાય છે. તો જો અહીંયા ટપકું દેખાય તમને મિત્રો, તો એ અહીંયા જો નીચેના ભાગમાં અહીંયા રાખવાનું છે આ રીતે, અને આ રીતે ફેરવવાનું છે આ રીતે. જો આ રીતે આમ લગાવ્યું તો થઈ ગયું ટાઈટ. તો હવે પછી આપણે જ્યાં વેલ્ડિંગ કરવાનું હોય ત્યાં લગાડવાનું હોય છે ને આ ક્લેમ્પ મારી દેવાનો છે. જુઓ મિત્રો, તો આપણે હું તમને બતાવી રહ્યો છું. જો આ રીતે આ ક્લેમ્પ અહીંયા આપણે મારી દેવાનો છે આ રીતે, બરાબર. આ ક્લેમ્પ છે. હવે આ હોલ્ડર છે, જો આ તો હોલ્ડરમાં તો આ ક્લેમ્પ લગાડો, આ ક્લેમ્પનો ભાગ છે આ હોલ્ડરનો રેડ, એ અહીંયા આપણે લગાડવાની છે. જો આ ઉચેલો ભાગ તમને દેખાય થોડોક આમ તો દેખાય, તો એ નીચે આમ રાખી અને આ રીતે ફેરવવાનું છે આ રીતે, બરાબર. તો ટાઈટ થઈ જાય છે. જો હવે આ બધું લાગી ગયું આપણે મિત્રો. આ વેલ્ડિંગ કામ કરતી વખતે મિત્રો તમારે હાથમાં મોજા પહેરી લેવાના છે એને વેલ્ડિંગના કરવાના, અને તમારે પગમાં તમારે બૂટ અને ચપ્પલ પહેરી લેવાના છે સેફટી માટે, બરાબર. કરંટ આવી શકે છે મિત્રો. તો હવે આ રોડ છે મિત્રો, રોડ બરાબર, જે વેલ્ડિંગ રોડ કહેવાય એ વેલ્ડિંગ રોડ છે. આ 10 નંબરની વેલ્ડિંગ રોડ છે આપણે, એટલે કે 3 15.
તો આ રીતે હોલ્ડર છે, એ હોલ્ડરમાં આ રીતે લગાડવાની હોય છે. જો આ રીતે લગાડી શકો છો તમે, જો આ રીતે તમે લગાડી શકો અથવા આવી રીતે લગાડી શકો, આવી રીતે પણ લગાડી શકાય છે. જો આ રીતે તમે વેલ્ડિંગ કરવું હોય તો એ રીતે લગાડી શકાય છે. જો આ તમને સરળ પડે એ રીતે તમે રોડમાં આ રીતે હોલ્ડરમાં તમે લગાડી શકો છો. અને આ ક્લેમ્પ દબાવશો એટલે આ રોડ નીકળી જશે. જો આ રીતે જો તમને દેખાતું હશે હોલ્ડર ખુલ્લે જેવો દેખાય ખુલ્લે, આ રીતે દબાવી અને આ રોડ આ રીતે મૂકી દેવાનો છે, બરાબર. જો આ તમને આ રોડમાં જુઓ બે ભાગ તમને દેખાતા હશે. જો આ રીતે દેખાય તમને રોડ, અહીંયા જો એક જગ્યા થોડીક આ લોખંડ ટકોતા ભાગ દેખાય છે, અહીંયા તમારે એ રોડમાં અહીંયા લગાડવાનો છે. જો આ રીતે દબાવી અને આ રીતે રોડ અહીંયા આપણે મૂકી લગાડી દેવાનો છે. જો આ રીતે હવે રોડ આ રીતે હલશે નહીં. જુઓ મિત્રો, આ રીતે લાગી ગયો એ રોડ. રોડ પૂરેપૂરો આ રીતે લગાડવાનો છે. જુઓ તો દેખાય, આ બાજુ થોડોક આવી જવો જોઈએ, અડધો રોડ લગાડવો નહીં. જો આ રીતે જરીક અમથો રોડ આ રીતે ના લગાડવો જોઈએ, પૂરેપૂરો આ રીતે લગાડી દેવાનો છે. બસ જો આ રીતે આવી ગયો, આ બાજુ બહાર થોડોક આવી જાય એ રીતે લગાડો એટલે પૂરેપૂરું રોડ ચોંટી જાય. હવે મિત્રો વેલ્ડિંગ કરવા માટે વેલ્ડિંગ મશીન તૈયાર છે, બરાબર. હવે આપણે તમારે આ આપણે 10-15ની રોડ હોય, 10-15 એટલે કે આ 10-15 mm. હવે મિત્રો આપણી વેલ્ડિંગ મશીન તૈયાર છે. આપણી પાસે આ 10 નંબરનો રોડ છે, બરાબર, એટલે કે 3-15 mm. તો આ 10 નંબરનો રોડ છે, તો એમાં આપણે આ રેગ્યુલેટર દ્વારા 90થી 100 ને, જો આ આપણી પાસે રોડ છે એમાં લખેલું હોય છે, જો અહીંયા રોડ, તો 10 નંબરનો રોડ છે આપણી પાસે, તો 10 નંબરના રોડમાં 10 નંબર રોડ છે એમાં 3-15 છે, બરાબર એમએમ. તો એમાં કરંટ એમ્પિયર તો કેટલા નંબરનો, 90થી 130નો કરંટ આપણે રાખવાનો છે, 90થી 130નો, બરાબર. તો હવે આ 10 નંબરનો રોડ હોય તો તેમાં આપણે કરંટ અહીંથી 90થી 130 રાખવાનો છે વેલ્ડિંગમાં, બરાબર. તો આપણે પહેલાં 90 રાખી અને વેલ્ડિંગ આ રીતે કરવાનું છે, આ રીતે, બરાબર. તો વેલ્ડિંગ કરો ત્યારે આવી રીતે ચોંટાડી નથી દેવાનો. હવે તમે વેલ્ડિંગ કરતા હોય તો ડાયરેક્ટ તમારે આ રીતે ચોંટાડી નથી દેવાનું, થોડુંક દૂર રાખવાનું છે. આ રોડ છે એ થોડોક આપણે વેલ્ડિંગથી દૂર રાખવાનો છે આ રીતે, બરાબર. તો તરત આપણું વેલ્ડિંગ કરંટ થશે. અથવા જો આ રોડ છે વેલ્ડિંગ કરતાં તરત આવી રીતે ચોંટી જાય તો તમારા મિત્રો અહીંથી આ મશીનનું એમ્પિયર એટલે 90 હોય ત્યાં આપણે 110 કરી દેવાનું છે કરંટનો, બરાબર.
કરંટ આપણે 110 કરી દેવાનો છે અને ફરીવાર આપણે વેલ્ડિંગ આ રીતે કરવાનું છે, બરાબર? આ રીતે જો પાછું ચોંટી જાય તો પાછું તમારે 10 વધી એટલે 120 કરંટ કરશું, બરાબર? જ્યાં સુધી ચોટતો અહીંયા આવી રીતે રોડ ચોટતી બંધ ના થઈ જાય ત્યાં સુધી આપણે થોડો થોડો કરંટ વધારવો જોઈએ, બરાબર? એટલે તમે 120 કરંટ કરશો એટલે તમારે ચોટતું બંધ થઈ જાય છે મિત્રો. એટલે તમારે 10 10 કરંટ વધારવાનો છે મિત્રો. એટલે આ રીતે તમે કરશો એટલે તરત વેલ્ડિંગ તમારું સરસ થઈ જશે મિત્રો.
સામાન્ય વેલ્ડિંગ વિશે માહિતી આપણે મેળવીએ હવે. જો મિત્રો, તો આ રીતે આપણે સ્વિચ ચાલુ કરી વેલ્ડિંગ મશીનની અને વચ્ચે જો તમને કરંટ લખેલું છે ત્યાં મિનિમમ અને મેક્સિમમ લખેલું 29 કરંટ છે ત્યારે આપણે તો જો આ રીતે તમે વધારો એટલે કરંટ આપણો વધતો જાય છે. જુઓ આ રીતે તમારું મશીન જેટલા કરંટનું હશે તે આપણે 225નું કરંટનું છે એટલે 225 થઈ ગયા છે. હવે તમારે આપણે મેં કીધું એમ આપણે 10નો એમએમનો જે 10 નંબરનો જે રોડ હોય તો આપણે 90થી 130 સુધીનો કરંટ રાખવાનો હોય છે, બરાબર મિત્રો? હવે તમે જે આપણે રોડનું પેકેટ લો એની ઉપર આપણે તમારે લખેલું જ હોય છે કે તમારે આ રોડમાં કેટલો કરંટ રાખીને વાપરવાનો હોય છે મિત્રો. તો એ આપણે ચેક કરીને એ રીતે આપણે વાપરવાનું હોય છે. જો તમારો રોડ લોખંડ સાથે વારંવાર ચોંટતો હોય વેલ્ડિંગ કરીને તો તમારે કરંટ 10 10 કરંટ વધવો જોઈએ મિત્રો. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો જણાવજો. Thank you. તમને જે મુજબ જણાવેલ છે તે પ્રમાણે આપણે વેલ્ડિંગ કરી અને શીખીએ. જુઓ તો આ રીતે તમારે વેલ્ડિંગ જે રીતે આપણે વેલ્ડિંગ કરી રહ્યા છીએ એ પ્રમાણે તમારે વેલ્ડિંગ કરવાનું છે. ધીરે ધીરે તમે સંપૂર્ણ રીતે વેલ્ડિંગ કરતા શીખી જશો મિત્રો.